ઓ કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા.
હા, ચો હેર્યા?
હા, તો હેડે તમે?
તમે ચો હેર્યા?
હું તો હાલ અભી ખેતરમાં આવતો રહો. તમે તો હેડ્યા?
હું તો મજૂરી હેર્યો હાલ જ.
તો આપણે બે ચોક ફરવા જવું.
એ ફરવા જાવું લે.
પૈસા હે? પૈસા નહીં તાર બાજુ તો.
મારા બાજુ નહીં.
આહા, અરે પૈસા માટે આટલું મરે હે. હા, આપણે મોટા ભાઈને લઈને ચરામ જવું.
હેડ ફોન કર.
હાલ બોલ. હલો.
હા, બોલો.
रुको जरा, सबर करो।
મોટા ભાઈ, આપણે ચરામ ફરવા જવું, આવી તું?
बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने।
હારું, આય આવી આવી.
ઓ કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા.
પ્લાન કર્યો
આપણે ચરામ ફરવા જવું, હેડો.
તો ચરમ જાહો.
હા, એટલે પેલો હું પાણી હતી જવું, હેડો.
લોડો જઈએ હેડો.
નાવા નાઈને આવતો.
ચલો.
હા, તો કોઈ વાંધો નહીં, હેડો બેહો બાઇક માં, હેડો બેહો.
હેડો લેવો લે.
લોડો લે બેહો.
ગાય ગામ જાય તો પછી
रुको जरा, सबर करो।
હેડો
તું ફરાવા દે.
बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने।
હેલે આપણે આઈ ગયા, આપણે આટલા આપણે બોર ખાવા જઈએ, હેડો.
લોડો, કોઈ વાંધો નહીં. બોર બોર તો છે ને?
પેલી બોયડી હોય નહીં.
હા, બોર તો હસી કે બીજે જાવ.
હા, તો લોડો ઉતરો, હેડો, વત નથી જાતા, હેડો.
ક્યાં જઈ?
હો, તો જાઓ.
અને લુગડો લુગડો હોય,
લો હોમે લ્યા બોડીઓ છો.
હા,
હા, જઈએ. અને લુગડો હોય તો આપણે નાવાય જઈએ.
હેડો એમ કહો. લો આરે રસ્તો વધી હેડો.
લો ના.
હેડો. હા હા, પછી ના હોય તો બીજે જઈએ.
હા, હેડો.
બોર આવ્યો તો સારું.
તો બોર આયા હશે.
બોર હાલ સીઝન છે તો બોર તો હશે. કોઈ લઈ ના જીવો તો સારું છે.
હા હા, એ વાત સાચી હો.
હા
ના, બોડી તો આ બોર છે જોઈએ, હેડો.
એ તો ખરા.
હેડો આગળ લપડે.
આ પેલા રે કે દેખાય તો છે.
ના, બોર લાગે તો છે.
હા લે.
બોર છે કે ના?
આ લે બોલ બધું.
હવે લ્યા બોર તો છે લ્યા. ઓ લે લે, વેડો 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 વેડો.
ચલો ચલો.
કાચાઈ પણ ઉપરથી ઉપરથી પાકાઈ પણ કાચાઈ નતો.
લે લે, વેડો વેડો વેડો.
ચાલો. હા, ઘૂમતાજી
લે.
આજ તો મજા આવશે યાર બોર ખાવાની.
લે, વધારો પાડો કે. હા, બારા.
પાડી પાડી પાડો પાડો પાડો.
પાડીએ બરો લે, કોક લાવો ભતું લાવો.
એ પેલી જઈ બોલી પેલી જઈ.
એ પસા પસા પેલા હોય વેણો, હોય વેણો, પેલા હોય પાડો
પાછા પાડો પાડો પાડો.
પાડો પાડો. ના તારી બોર પડે, વેણો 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 વેણો.
નહીં પડે, નહીં પડે, કચરો પડ્યો. આય આય આય, પડે પડે પડે.
બરોબર પાડો, તમે વેણો લે.
હા, પાડો પાડો ભગુજી, પાડો પાડો ભગુજી, જલ્દી પાડો બાબુજી.
ગુંદાજી જઈ પા.
ફૂમતાજી પાડો. હા હા, ફૂમતાજી.
લે તારી ઢોકું લાવો, ઢોકું લાવો, કોક સારું ઢોકું લાવો. લે બોર છે, કોઈ આવે ના, નકે કોક મારશે આપણો.
હા, ફૂમતાજી. લો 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 લો, જલ્દી મારશે.
એ લો ગુંદાજી.
ફૂમતાજી લો.
લો લે વેણો છોકરો વેણો.
ના પડ્યો.
આ લે બોર વેણો.
હા હા હા,
લે બોર ખાવાની મજા જ અલગ છે હો ભાઈ.
લો.
બોડીયા જાય હેડો, પેલી બોડી હેડો.
હે બોલ. હા, એડો એડો બોલ તો મોટા મોટી છે.
અલે મસ્ત બોર મળે જુઓ,
ફાકા
જો મસ્ત બોર મળે જુઓ, હાથમાં ખાવાની મજા આવે.
ફાકા ફાકા.
હેડો
હું ખાઉં છું મસ્ત મસ્ત.
થેલી લાવવાની હતી.
હેડો. ના કોક ઢોકું બોકું લાવ તો સારું મળે તો.
કોણ ગાડી ખાઈ
એટલે ઈ
નહીં મળતું.
એવું ના, આપણે સારું લઈએ. ઓલા ઓલા હું નવ આવો ઓય આવો.
નંબર ભલે
આ બોર એક નંબર ઉપર ટોકું લઈ ગયું કેટલા
બેઠા બેઠા.
તો એ પણ બોડી નો.
ઈ રોડ છે. લોડો લે હેડો હાથી હેડો હેડો. પેલી રે બોલડી હોમે એક કને જાતે લડો ના પેલી બોલડી.
આઈ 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 આઈ.
અરે હેડો બોર ખાઈ લે તો નેચે નેચે તો વેણો લે વેણો વેણો.
આ નજીક નજીક લે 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 લે. આ નીચે પડે, નીચે પડે.
આ નેચે વેણો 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 વેણો.
પાડો પાડો કા મોટા બી પાડો કા.
મોટા ભાઈ પાડીએ ઉભા રહો.
હા, જલ્દી પાડો, જલ્દી પાડો. કમ ફટ થઈ ગયા ને. પાડો પાડો માં.
બસ ઉભા રહો, ઉભા રહો, પાડીએ ઉભા રહો, ઉભા રહો, ઉભા મારો.
એમ એ હા ગુજી મારો. અરે ગુંદાઈ,
અરે આ મોટા મોટા બોર જુઓ.
એ ગુજા, પાડો પાડો પડે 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 પડે
હટો વેણો વેણો વેણો. લે વેણો
પડે. કેટલા બધા પડ્યા ને.
વેણો.
ભગુજી પાછા પાડો, પાછો પાડો. ભગુજી પાછા પાડો.
લે ખોટું ઉપર રહી ગયું.
ખોટું તો આ હા. ઓહો હો,
કોક લાવો, કોક લાવો ખોટું ઊભા રહો.
મોટા ભાઈ, મોટા ભાઈ, જલ્દી લાવો.
લાવીએ લાવીએ.
જલ્દી લાવો. આ તો મોટા મોટા બોરી કોઈ જોવે ના. જલ્દી લાવો, જલ્દી લાવો.
સાઈડ મુરિયા જો લે લાગે ના.
હા હા, સાઈડે પાડો પાડો, જલ્દી પાડો. આ પડે પડે પડે.
પડ્યા મોટા ભાઈ પડ્યા.
મોટા ભાઈ પડે પડે. વાહ, એ પણ ભાઈ પક્કા પક્કા પડે. પાડો પાડો, બીજા પાડો, બીજા પાડો, બીજા પાડો. તો
આ બોર જ કેટલા મસ્ત છે.
પાડો પાડો, પાછો પાડો, બીજા પાડો. મસ્ત મસ્ત વેણ બીજા પાડો, બીજા પાડજો, પાછા પાડો.
કરો કરો કરો.
આ તો ફૂલ ભરી લઈ ગઈ, આખી થેલી બંધ થઈ ગઈ.
થેલી લાય.
લા તારી ખોટી ફસાઈ ગઈ.
હા હા હા, બહુ કરશો મોટા ભાઈ.
આ શું કરશો? બીજો કોઈ આવતું ના હોય બીજો.
મોટા ભાઈ.
એ તો કોઈ નહીં હતો આપણો. મોટા ભાઈ, આપણે હોટે ઉતારીએ ને બસ મારી.
લડો આગળ, લડો આગળ, લડો આગળ ખાઈ લડો.
હેલે બુટ પકડી હેડો. આવો તો આ બીજી બનાવું તારી આજે બોડી આજે બોડી હેડો હેડો.
ભાઈ, હું તમે વેણો, હું પાણી પીને આવું.
હા હા, દાદા.
તમે બોર વેણો ત્યાં સુધી હો.
હા રે હા હા હા.
કોઈ આવે ના ભલજો લ્યા. ઓકે.
હા,
હલાવે પાંચસો પાટણ નો બંકો, દિલથી ચાહે છે આજ દુનિયાના લોકો. આજ બંકાના નો મનો સિમ્બોલ લાગે.
બોલ મજા આવી. ઉપર છે પાડે.
ઓય,
હા,
કયું કરો?
બોર વેણો આયો,
બોરિયાના હતા.
હા, પણ આટલી નાની ઉંમરે બોર એનો કોઠામાં બેઠા જાવ તો
બોર વેણો આયો. મોટા હવે આ નેનો ભાઈ, આ મોટો ભાઈ, ઇનથી મોટો ભાઈ પાણી પીવા
અમે બેને.
ચો છે મોટો ભાઈ કઈ આવશે?
ગયા, પાણી પીવા ગયા આવી. હાલ બી આવી.
હા તો અડો હોય કે ચલી ઘેર નીકળવા કરો, એને બોલાય.
હા હા, તમે જાઓ, હું અમે આવીએ.
અંધારું થવા આવ્યું. સારું, અંભાળજો કોટાના પાકી હો.
હા, એ પાછળ ચાલો મને.
અને ઓફળ્યું આ બોરડીનું ઝાડું છે, કોટા ફસાય ના, સંભાળજો ખાસ.
હા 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 હા, લકડું આલો તમે પાડીએ.
શું કીધું? સંભાળે ભળે ખાજો. હાલો, પણ સંભાળજો, કોઈને લગાડો નહીં બીજા.
લો, લાવજે લે મોટા ભાઈ.
ઓ કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા.
નેનાભાઈ, કોઈ આવ્યું તું?
હા ભાઈ.
એને મોટા ભાઈ, આમાં વાત કહું,
હા બોલો બોલ નેનાભાઈ બોલ.
એક કાકા હતા, એટલે કોઈ તો તમે આટલો વેણો બોલ, તમે નાના હો હાલ.
હા હા
એટલે મેં કીધું કે આ નેનો ભાઈ ને અમે મોટા ભાઈ બધા ઉભા હેલો ઘેર જલ્દી.
હા, કોણ આવ્યું તું?
આ પેલા મોટો પેલો કોક ગયા હતા આ બાજુ જાય, હાલ બી શેતરના કોક જાય આયા, હાલ બી ગયા.
ખેતરના.
હા હા, તો લોડો ઘેર ઘેર લડો લડો, નકર કોક મારશે એના કરતા લડો લડો.
હા, હાલો ઘેર ઘેર ઘેર. હા, હાલો તમે બોલે અને હોતું આલી ગયા હતા.
હમ હા હા, તો ભાઈ હારા હતા એમ તો.
હા, અને કોઈ આમ હમજ આલીને ક્યાં
હા
કોટા ના લાગીને કઈ ગયા.
બરોબર.
હમ
હા તો ભાઈ હારા હતા એમ તો. આ ખેતરવાળા ભાઈ હતા ને?
હમ હા,
હા હા, લડો
અરે જલ્દી જલ્દી પેલા ભાઈ બિસ્ટી કા આપી પાછા.
લડો ઘેર નાખી
હવે હવે ઘેર જાય છે.
લડો ઘેર. લે બેહો બેહો બેહો, હડો નેના ભાઈ બેહો.
તમે નાનપણ આગળ કેમ?
હા.
ઓ કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી.